નમસ્કાર, મારું નામ છે પાટડિયા અજયકુમાર હિંમતભાઈ, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો આપણે અહીંયા શાળાની અંદર શિક્ષણમાં ઉપયોગ થઈ શકે એવા કે ટોય આધારિત, રમકડા આધારિત શિક્ષણ માટે અમુક રમકડા બનાવ્યા છે થોડાક, તો એને તમારી સમક્ષ રજૂ કરું છું. પહેલું આપણે આ સ્પિનર બનાવ્યું છે. મેઘધનુષ્યના રંગની માફક અલગ અલગ રંગનું સ્પિનર બાળકોને જુદા જુદા આકારોની મદદથી, આની મદદથી રમવું ગમે છે. આની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર બાળકો છે એ અંક લખેલા છે, એકડા, તો એકડા શીખી શકે છે. અંકમાં શબ્દમાં મૂળાક્ષરના શબ્દો લખ્યા છે, અક્ષરો ક ખ ગ એ પણ શીખી શકે છે આની મદદથી છે. એ વારના નામ છે, આકૃતિના નામ છે, અંગ્રેજીમાં મહિનાના નામ છે, ગુજરાતી મહિનાના નામ, સરવાળાના દાખલા, બાદબાકીના દાખલા, પછી દિશાઓના નામ, બધી જ વસ્તુ આ એક સ્પિનરની મદદથી બાળકો રમે છે અને શીખી શકશે. સરવાળાના દાખલામાં આની મદદથી ગણી શકશે. આની મદદથી આટલા બાદ કરો તો એટલા બાદ કરીને દાખલા પણ ગણી શકે છે. એવું ને એવું સ્પિનર છે આપણે આ સ્ટ્રોમાંથી બનાવ્યું છે. પેલું કેન્ડીની સળીમાંથી બનાવ્યું હતું અને આપણે આ સ્ટ્રોમાંથી બનાવ્યું છે કે જુદા જુદા આકારો છે એ આની મદદથી બાળકોને રમવું અને ગણવું મજા આવે એવું છે. એક રમકડું છે ટોય, આ રોકેટ છે કે આની મદદથી રોકેટ લોન્ચર બનાવ્યું છે કે એની અંદર નાખશું, ફૂંક મારશું તો રોકેટ છે એ ઉડે છે. તો બાળકોને એની મદદથી હવાનું દબાણ છે એ શીખવી શકાય છે સરળતાથી. આ આપણે માનવ આકૃતિ બનાવી છે કે એની અંદર જુદી જુદી એક માનવ આકૃતિની અંદર ઘણી આકૃતિ આવે છે કે અસ્થિતંત્ર છે, પાચન તંત્ર છે, શ્વસન તંત્ર, રુધિરાભિસરણ તંત્ર, મગજ અને ચેતા, અને એક આ કોરો આપ્યું એની અંદર બાળક છે એ કોઈ પણ વસ્તુ દોરી શકે છે. તો એક આ તંત્ર પણ આ એક રમકડાની મદદથી શીખી શકે છે. એવું ને એવું એક અસ્થિતંત્ર આપણે બનાવ્યું છે, ડિસ્કો સ્કેલ જેને આને કહીએ છીએ, કે બાળકને આની મદદથી રમવાની મજા આવશે. જ્યારે અસ્થિનું પાઠ આવશે તો આની અંદરથી કરોડરજ્જુ છે, હાથ પગના હાડકા છે, મસ્તકનું હાડકું, એ બધા હાડકા વિશે એ સરળતાથી શીખી શકે છે. બીજું ઘર્ષણનો આપણે પાઠ આવે છે વિજ્ઞાનની અંદર, તો ઘર્ષણની મદદથી આ ફરકડી એક બનાવી છે કે જે અત્યારે નીકળી ગઈ છે, અને આમ આમ ઘસશું તો આ ફરકડી છે એ ગોળ ગોળ ફરે છે. બીજો એક આપણે વિદ્યુત માટે પાઠ બનાવ્યો છે, ચુંબકીય બળ. આને ઘસવાથી, હાથ પાસે રાખવાથી ચુંબકીય બળ ઉત્પન્ન થાય છે, બાળકને શીખવી શકાય છે. નકામા ચાના કપની મદદથી આપણે ફોન બનાવ્યો છે, ટેલિફોન, કે બાળકો છે એ અવાજ સાંભળી શકે છે. સ્ટ્રોની મદદથી જુદા જુદા આકારો બનાવ્યા છે, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ. સ્ટ્રોની મદદથી પંપ બનાવ્યો છે.
નકામી કેન્ડીની મદદથી બંદૂક બનાવી છે કે જે સરળતાથી રમી શકે છે. નકામા વાયરની મદદથી આ પ્લેન બનાવ્યું છે કે ફરે છે અને બાળકો આની મદદથી વર્તુળાકાર ગતિ કોને કહેવાય, પૃથ્વી છે એ ધરી ભ્રમણ ને પરિભ્રમણની આપણે સંકલ્પના શીખી શકીએ છીએ. યોયો બનાવ્યો છે. તો આવા જુદા જુદા રમકડા બનાવ્યા છે કે જેની મદદથી શિક્ષણમાં આનો ઉપયોગ કરી શકીએ છીએ. અસ્તુ.